ઉત્તર કૃષ્ણનગર વોર્ડ ખાતે ધારાસભ્ય વિભાવરીબેન દવેની 5 લાખની ગ્રાન્ટમાંથી વિકાસના થનાર કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું. ઉત્તર કૃષ્ણનગર વોર્ડના ખેડૂતવાસ, એકતા સોસાયટી, જૂના ત્રણ માળિયા સહિતના વિસ્તારમાં બ્લોક અને રાજુલા પેવિંગના કામો કરવા માટે વોર્ડ પ્રમુખ ઉદયભાઈ બોરીસાગર, પૂર્વ વોર્ડ પ્રમુખ ભીખાજીભાઈ રાઠોડ, વિજયભાઈ મકવાણા, વિજયાબેન સહિતના કાર્યકર્તાઓએ ધારાસભ્ય વિભાવરીબેન દવે પાસે ગ્રાન્ટની માગણી કરી હતી. જેના અનુસંધાને વિભાવરીબેન દવેએ રૂપિયા 5 લાખની ગ્રાન્ટ મંજૂર કરી આપી હતી. જેમાંથી વિકાસના તૈયાર થનાર કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય વિભાવરીબેન દવે, શિક્ષણ સમિતિના ચેરમેન નિલેશભાઈ રાવલ, ભીખાજી રાઠોડ સહિતના મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું.